જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે બ્લોગ બહુ મોટો સ્ટાર્ટ થયો છે, તો અષાઢી બીજ છે. અષાઢી બીજની બધાને શુભકામના. અને મા દાદા આજ બારગામ જવાનું થયું તો સવારે વહેલી નીકળી ગયા હતા, તો સવારના બપોર સુધી બધું કામ કર્યું છે. અને અત્યારે બપોર પડી ગયા છે, તો બપોરનું બધું કામ પરવાડી અને આજે બધી ગાયો જો આપણી મસ્ત મજાની બેહી ગઈ છે. લક્ષ્મી, એ લક્ષ્મી, ગંગા, ઢેલ અને ઉમા અને ગોરી આપણી ઊભી છે બગલી. અને શિવ જો બહુ મસ્ત મસ્ત ઓગાળે છે.
ને અત્યારે આપણે પાડવાના છે પેંડા. તો પેંડા પાડવા માટે તો આપણે દૂધ લઈ લીધું છે અને અહીંયા ગૌશાળાની અંદર જ આપણે પેંડા પાડવાના છે. તો પેંડા પાડવા માટે અહીંયા તો ચૂલ બનાવી નાખી અને આપણે બકડીયામાં મૂકી દીધા છે પેંડા પાડવા માટે દૂધ. અડધી કલાક જેવું થઈ ગયું છે દૂધ મૂક્યું એને હવે ઉકળવા માંડ્યું છે અને થોડું થોડું બળે છે દૂધ. વીસ ટકા જેટલું દૂધ રહે ને ત્યારે પેંડા પડે, એટલે બે થી ત્રણ કલાક જેટલો સમય લાગશે અને પેંડા પાડવામાં. તો આપણે તો અત્યારે પેંડા પાડવાનું શરૂ કરી દીધું છે અને વાગ્યા છે બે અને લગભગ ત્રણ ચાર વાગી જાય.
અહીંયા તો બધી ગાયો બેઠી છે, ઓલા ઢાળિયામાં પણ બધી બેઠી છે. અને આજે છે અષાઢી બીજ, એટલે અષાઢી બીજના દિવસે મારા મા અને બાપા ને બધા જે આપણી ગાયો કે ભેહું જે કાંઈ દોવા દેતી હોય ને દર બીજે દૂધ ઉકાળતા હોય. તો આપણે દર બીજે તો નથી ઉકાળ્યું ને દર ગઈ બીજે તો આપણે દેગ બનાવી હતી, પણ આ બીજે પૂર્વાને ખાવા હતા પેંડા, એટલે આપણે બનાવવાના છે પેંડા. પૂર્વા શું ખાવું? પેંડા. પૂર્વાને બોલતા આવડી ગયું.
પેંડા આવી ગઈ.
તો જેનીના પપ્પા તો બેસી ગયા છે. કેટલી આજ પૂર્વા માટે પેંડા બનાવશે અને દૂધ ઉકાળવાનું છે, બીજ છે, એટલા માટે જેનીના પપ્પાને આરામ નથી રહેવાનો.
આ પૂર્વા માટે આપણે બનાવી નાખી પેંડા.
કેમ?
બપોરના ટાઈમમાં નકર આરામ લેવાનો હોય, આપણે આરામ નથી લેવો. આજ પૂર્વાને બનાવી દી પેંડા, કારણ કે આજ અષાઢી બીજ છે. તો અષાઢી બીજની બધાને તો પહેલા શુભકામનાઓ.
હા,
અને આજે તો બધા વરસાદી ધોમ હોય, પણ આજે આપણે વરસાદ તો નથી, ગઈકાલે હતો.
કાલે હતો એના હાટે.
અને આજ આપણે અષાઢી બીજ છે એટલે દેગ તો નથી બનાવતા આજ, પણ પેંડા બનાવી છે. પૂર્વાની ફરમાઈશ છે. બસ પૂર્વાની ફરમાઈશ પૂરી થઈ જવાની. કેમ પૂર્વમાં પેંડા બનાવે ને?
અને જેની જેની અશ્વી તો નિશાળે છે સ્કૂલ, પણ એને ખબર નથી કે આજ પેંડા બનવાના છે, પણ ઘરે આવશે એટલે સરપ્રાઈઝ મળી જાય ને.
હા,
આમ
સરપ્રાઈઝ મળી જાય પૂર્વાને, સરપ્રાઈઝ મળી જાય જેનિશાને અને યશવીને.
જેની અશ્વી ને કેટલી હરખાઈ જાય પેંડા, કારણ કે બધા છોકરાઓને બહુ જ ભાવે.
નિશાની બધાને ભાવતા હોય પેંડા, અને મારા તો ફેવરેટ છે પેંડા.
હા, મોટાથી લઈને નાના મોટાથી લઈને નાના સુધી બધાને બહુ જ ભાવે. અહીં તો બધા કેટલા મસ્ત ટાઢો ટાઢો પવન ખાવા બેસી ગયા છે. અત્યારે આ બધાને બેહવાનો ટાઈમ છે. સુરભીને, હોનુને, કંકુ તો આંખું વીસીને ઓગાળા કરે.
મજા આવી.
હમ હા, અહીં જો આપણી કૃષ્ણા, કૃષ્ણાને વગાડતા આવડી ગયું.
પવન સારો છે.
હે કૃષ્ણા, તું શું કરશ? હે
પેંડા પાડો જોવે કા?
હે પેંડા પડે કોની હાટું? તને? તારી હાટું નથી બનાવતા, તારી હાટું નથી બનાવતા, જેની હાટું. તને નહીં, યશવી હાટું.
બધા ખાવ કે બધા ખાવ.
બધા ખાવ. ઘડીક હું તમને પોરો આપું, તમે જાઓ, હું બનાવું, ઉકાળું છું.
ના ના, હું બનાવી લઈશ.
એકલા બનાવશો?
હા, કારક રસોઈ બનાવી દો ને.
આ તો બપોરનો ઘા કહેવાય.
તો દૂધ આપણે ઉકળવા મૂક્યું એને એક કલાક જેવો સમય થઈ ગયો છે અને પંદર થી વીસ ટકા તો દૂધ ઉકળી ગયું છે ને હજી ઘણું બાકી છે, હજી તો એકાદ દોઢ કલાક લાગશે.
બહુ વાર લાગશે.
હમ પેંડા પાડવાની વહેલા નહીં,
આસપાસ માય ઘરે નથી એટલે ગાયોનું કામ એ વહેલા કરવું પડશે.
વહેલા કરવું પડશે, એટલા માટે આપણે વહેલા પેંડા પાડી લઈએ પછી વહેલા ગયું દોવા આવીએ.
તો લ્યો, હું ફટાફટ તાપ રાખું અને તમે ઉકાળા રાખો. પેંડા તો આપણે ગઈ દિવાળી ની ઓલી દિવાળીએ પડ્યા હતા. ગઈ દિવાળીએ તો પડ્યા હતા પણ ઓછા, ઓલી દિવાળી તો કેટલા પેંડા, કારણ કે ત્રીસ લીટર ગાયનું દૂધ ઉકાળ્યું હતું તે દી.
કેટલા પેંડા પડે? હમ
ને આમ બધા ત્યારે દિવાળી વેકેશનમાં બધા ઘેરે હોય ને એટલે રાતે મજા આવે, બધા વાતો કરતા જાય અને પેંડા ઉકાળ દૂધ ઉકાળતા જાય. બાકી આ દૂધ ઉકાળવું તો બહુ મુશ્કેલ પડી જાય.
બહુ. અને પાછું આપણે ફટાકડી કઈ નાખવાનું હોય ને, એટલે એકદમ નેચરલ રીતે આપણે પેંડા પાડવાના હોય એટલે તો વાર તો લાગે, ને ફટાકડી નાખી દે ને તો તરત વળી જાય.
નહીં નહીં, એકલો ને માવો. હા, બહુ જ વાર. પણ થોડુંક જાડું આમ કઢી જેવું દૂધ થઈ જાય પછી ફટકડી નાખી હોય ને તો તરત માવો બનવા મળે.
એટલે આપણે ફટાકડી તો નાખતા જ નથી.
એમાંય પાછું ગાયના દૂધનું.
જાડું રબડી જેવું દૂધ થઈ ગયું છે,
હા, એમ નહીં, ભેંસનું દૂધ હોય ને તો એને ઉકાળવા બહુ વાર ન લાગે.
બહુ વાર ન લાગે. અને એના પેંડા વધારે વળ્યા.
હા,
આ દૂધ વધારે હોય ને પેંડા ઓછા વળે, એટલે દૂધ બાળવામાં બહુ લાંબો સમય લાગી જાય.
આ માવો અને પેંડા કેવા લાગે? આજે આપણે ઘરે દૂધ ઉકાળીને ખાધા હોય ને પછી આપણને બીજા કે પેંડા ખાવા ન આવે.
એમાંય આપણી ગીર ગાયના સોનું નાન, ગીર ગાયના દૂધના પેંડા હોય ને એવા એકેય પેંડા ન લાગે.
હા, હાલો, જેનીના પપ્પાએ તો લગભગ પોણા ભાગનું દૂધ ઉકાળી નાખ્યું છે, રહ્યું છે થોડુંક હવે, પણ મેં કીધું ઘડીક પોરો આપી દઉં, કારણ કે એક ધારું બેઠા બેઠા આપણે દૂધને આવી રીતના તવીથેથી હલાવવું પડે. કાં હોનું, એ હોનું, ને આપણી હોનું ગાયને આજે હું અહીં દૂધ ઉકાળતી ઉકાળતી મારી નજર ગઈ છે, અને આંખમાં જે આહુડા આવે છે ને એનું મેન કારણ એ છે કે ગાયને આંખના ડોળાની અંદર વેલ થઈ છે.
બતાય હોનો. તો જેમ આપણને કેમ વેલું સડે છે એમ હોનું ને જે કાળો ડોળો છે ને એની ફરતી વેલ સડી છે, એના લીધે એને આહુડા પડે છે. તો હમણાં આપણે કમેન્ટ આવી હતી બે ઘણી બધી કે તમારી બગલી ગાય ક્યાં છે? તો અમારી બગલી ગાય અમારી પાસે છે, ત્યાં ગઈ નથી, જગ્યા બદલી છે બગલી ગાય. વરસાદને કારણે આપણે એને કોરી જગ્યામાં રહે એવી રીતના લઈ લીધી છે. છેલ્લે ખૂણામાં ગોરી, ગોરીને આગળ લઈ લીધી છે, રાધાને અહીંયા લઈ લીધી છે. એટલે રાધાનું હવે મિલ્કિંગ, હા બુલ અહીંયા લઈ લીધો છે.
તૂટી જાય. બોલો,
તો હવે આપણે હજી ઉકળવાને પેંડા માવો બનવાની વાર છે, ત્યાં ખાંડ નાખી દે એટલે ગળી જાય અને પેંડાની હારે મિક્સ થઈ જાય.
આપણે છે ને પેંડા બની જવા આવ્યા છે ને જો આપણે શું કહે ધબે પડી ગયું છે. ધાબે પડી જાય એટલે આવી રીતના ઓલા થવા મળે, એટલે ખબર પડી જાય કે હવે પેંડા બની જાય.
તો છાંટા બહુ છે.
હા, હજી પંદરક મિનિટ વાર લાગશે. ચાર વાગી ગયા છે, બે વાગ્યાની વાત છે. ને આગળ જો આપણે ગાયોનો સમય થઈ જાય એટલે દોવાઈ ઉગી જવાનું છે. પેંડા પડીને તરત જ તે પછી પેંડા ખાવાનો છે ને સાંજે વારો આવશે એવું લાગે મને. ખાઈને પાછા પેંડા પાડવા કેટલી વાર લાગી. અને પાછું છે ને એક ધારું આપણે હલાવવું પડે, ન હલાવીને તો પછી હેઠે ચોંટી જાય. એટલે આનાથી ઘડી કે આઘું ન જવાય પેંડા પાડતા હોય ત્યાં. ને આપણે તો સુરભી અત્યારે બેઠી છે, ઊંઘ લે છે બેઠી બેઠી. આપણે રબડી કે પેંડા ગમી ખાઈ નહીં આમ વેડે નહીં, કેમ ન વેડે ખબર? ઘરના બનાવેલા હોય ને તો. બાકી માર્કેટમાં મળતા મળતા પેંડાને આપણે જો કાંઈ પણ ખાધું હોય ને તો એ વેડી દે. એનાથી છે ને આપણું ગળું પકડાઈ જાય. અને આ તમે ગમે એટલું ખાઓ આનાથી કાંઈ ન થાય. પછી જો કે એક તો નિમિટ હોય ગમે વસ્તુની, પણ વાંધો ન આવે. આ ગમે એટલું ખાઈ ગયા હોય ને એકવાર, રોજ તો ન કઈ ખાવાનું હોય. તો આપણે તો પેંડા હાવ બની દેવા આવ્યા છે, એકદમ કમ્પ્લીટ માવો બની ગયો છે ને થોડીક વારમાં પેંડા બની જાય કમ્પ્લીટ.
માવો બની ગયો. પેંડા ખાલી આપણે એકલા નથી બનાવતા, આપણી ફરતી ગાયું બેઠી છે ને ઓલો ભાઈ ગલું જોવો વચમાં જઈને બેઠો છે, બધાય બનાવી.
અને આપણને એવું હતું કે ગલું ત્યાં વહી ગયું આપણે ગલુડિયું, તો ત્યાં ગયું નથી. એ આપણે સારામાં રાતે બેઠું હતું એટલે બધે ગોઈતું કે બોલ્યું જ નહીં પાછું કે અહીંયા છે, અવાજ જ ન કર્યો આખી રાત.
કઈ અવાજ જ ન આવ્યો
અત્યારે આવ્યું છે ઠેઠ. એ સામે ઓલા પણ હતું ખૂણામાં બેઠું હતું, ટાઈટ ન હોય ને એમ, આ વરસાદ પડ્યો તો.
એમ ના રવેતી એ પાટું વગાડી હતી.
હા, અને રવેતી છે ને એ પાટું માર્યું છે ને એની પાસે ગયો છે ને એટલે, કારણ કે ગાયને ખબર ન હોય કે આ શું લેવા આવ્યો એમ, એટલે આ પાસે ભાઈ બેઠા હતા એટલે એને પાટું માર્યું.
રેવતી નાની કહેવાય, એને ખબર ન પડે, મોટી ગાયું ન કઈ કરે.
એટલે એ રિહાઈને વયો જતો, હતાઈ જતો. તો હવે અત્યારે આવી ગયો.
ખાવા હાથી તોય નો આવ્યો. બોલો,
હમ
પેંડા ખાવા હેલા પડ્યા છે, આંખોમાં ધવાડા એટલા અડી ગયા છે અને હવે બની ગયા છે, કારણ કે મિનિમમ બે ત્રણ કલાક તો વહી જ ગઈ છે. પણ આ પછી જે પેંડો ખાય ને આ મહેનત કરેલો, એનો સ્વાદ કંઈક અલગ જ આવે.
ઘરના પેંડા ઘરના પેંડા આને બરોબર.
માં પણ આવી ગયા છે. માં બીજ હતી ને તમે પેંડા બનાવી નાખ્યા. અને પૂરવાન કેટલી હુરાન કોશિશ કરી, હુતી જ નહીં હુતી જ નહીં. તમે આવ્યા ને તરત હુઈ ગઈ. જો મારો દીકરો પેંડા ખાવા ટાઈમ ક્યાં કેતો હતો મારે પેંડા ખાવા penda ખાવા.
penda ખાવા penda દીદી હોય ગઈ.
એ તો બનીને મસ્ત તૈયાર થઈ ગયા છે આપણો માવો. કેવો બન્યો?
માવો તો ખૂબ મસ્ત બીનો છે. તે શેખા કે
હા, હું સાખું છું બાને ને બધા બધાને આપું છું. માવો જો આપણે penda વાળી ને એની કરતા માવો બને તરત આપણે સાખી ને એ બહુ મજા આવે.
બહુ મજા, ગરમા ગરમ
હા,
ભાવે કે
penda કોને નો ભાવે?
penda કોને કોને ભાવે ની કમેન્ટ કરી દેજો.
તો આપણા penda જો મસ્ત માવો બની ગયો છે અને હવે penda વાળવાના છે. તો penda બની ગયા છે તૈયાર. તો આવો બધા ભાઈ હું કે અષાઢી બીજના penda ખાવા માટે. અને કોને કોને penda ભાવે છે ખાસ કેજો. મને એમ થાય કે હું penda તો વાળે પણ ચાર વાગી ગયા છે, શું કરું? વાળી દઉં, થાળી ભરીને પાથરી દઉં, હાલશે બટકા?
હાલે જ ને હાલે, શું વાંધો.
તો પાથરી દઉં, કારણ કે હવે તો ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે ફૂલ. તો આપણે આવી રીતના પતિકા પાડી દઈ પહેલી વાર, નકર તો penda વાળવા ના થાય, પણ ગાયુંનો ફૂલ સમય થઈ ગયો છે.